નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ડ્રાઈવરોની ઘટને કારણે ડ્રાઈવર ભરતી માટે એસટી નિગમ દ્વારા મહત્વની જાહેરાત કરી છે. એસટી નિગમમાં ડ્રાઈવરોની મોટી ઘટ વર્તાઈ રહી છે, તેના કારણે એસટી નિગમે ફિક્સ વેતનથી ડ્રાઈવરોની ભરતી કરવા માટે જાહેરાત આપી છે. એસટી નિગમ દ્વારા ડ્રાઈવરની ભરતીમાં પસંદગી પામ્યા નથી અને ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં પાસ થયેલા ઉમેદવારોને 6 મહિના માટે હંગામી ડ્રાઈવર તરીકે કરાર આધારિત ભરતી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. માસિક ફિક્સ વેતન સાથે ભરતીની કામગીરી એસટી નિગમના 16 વિભાગીય એકમોના તાબાના ડેપોમાં કરવામાં આવશે. ભરતી કરાયેલા ડ્રાઈવરોને 6 મહિનાનો સમય પૂર્ણ થયા બાદ તેઓને નોકરીમાંથી છૂટા કરવાની કામગીરી પણ વિભાગીય એકમોએ કરવાની રહેશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરોની ભરતીની કામગીરી હાથ ધરી છે, પરંતુ એક યા બીજા કારણોસર ભરતીની કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી. જ્યારે બીજી તરફ આગામી ભાદરવી પૂનમ નિમિત્તે મોટા અંબાજી ખાતે ભરાનાર મેળામાં દર વર્ષે લાખો માઈ ભક્તો ઉમટી પડતા હોય છે, ત્યારે ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી માતાજીના દર્શનાર્થે પગપાળા જતા માઈ ભક્તો માટે એસટી નિગમ દ્વારા એક્સ્ટ્રા બસો મૂકવામાં આવે છે. જ્યારે બીજી તરફ એસટી નિગમના તમામ ડેપોમાં ડ્રાઈવરોની ઘટની સમસ્યા સતાવી રહી છે. ડ્રાઈવરોની ઘટને હાલ પૂરતી સરભર કરવા માટે એસટી નિગમ દ્વારા 6 મહિના માટે કરાર આધારિત ડ્રાઈવરોની ભરતી કરાશે. તો માસિક ફિક્સ પગારે ભરતી થનાર ડ્રાઈવરોમાં જે નિગમની ડ્રાઈવરની ભરતીમાં પસંદગી થઈ નથી, પરંતુ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટમાં પાસ થઈ ગયેલા ઉમેદવારોને જ ડ્રાઈવર તરીકે માસિક ફિક્સ પગારે 6 મહિના માટે ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.